હા, મારું બેટું એક તો સાધન ના મળ્યું એટલે હેડીને આવવું પડ્યું, પણ આવતા આવતા વાર કેટલી થઈ ગઈ. પણ હવે ને ચંદુભાઈ ઘર પેલું આવી ગયું, ઈવન ઘેર તપાસ કરી લે. જો આટલા ઊંઘવાન મેળ પડે તો આટલા જ ખાઈને હુઈ જવું. આગળ તો પછી કાલ સવારે બધા ભેગો થવા જઈએ. હતા ચંદુભાઈ ઘેર જવા દે. એક તો આ સાધન વાળા આવતા નહીં, એમાં લોચા વળી ગયા. આ ભૂસે પેટમાં એક તો ઉંદેડા બોલવા માંડ્યા. તો આ તો હજુ ખાવાનું ભાડ્યું નહીં. મહેમાન, ઓ મહેમાન,
અલે આ તારી, અલે આ મહેમાન હતા ચોથી આવ્યો? અલે મારું બોલો બોલો,
એ મહેમાન, હા, રામ રામ રામ.
આવો રામ રામ, બેહો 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 બેહો.
એટલે યાર આ બે હેલો, કેવું કયો, શાંતિ નો?
શાંતિ તો હા, પણ તમે હતા ચમ હવે આયા?
હા, એટલે યાર કઈ નો આવું તું યાર.
હા હા
હું કહું, હું તો ઘેરથી કઈ નો નીકળે ખબર, બપોરવાનો નીકળી ગયો.
હા, બપોરો ના નીકળ્યા?
હું કહું હવે હોદના પોરનો પોકી જાઉં, પણ સાધન ના મળ્યું ને તે મારે હેડીને આવવું પડ્યું યાર, આટલા હાઈવે ઉપરથી.
એ સાચી વાત. એ તો બરોબર. હા, તે તમારે ખાવા બાકી છે?
ઓહો, ખાવાનું તો યાર હું કહું યાર, બાચી તો હોત ને તને.
ના હોય.
ઓહો, એટલે હું તો યાર વિચારીને એવી હેડે તો હું ખાવાના ટાઈમે કમ્પ્લીટ પહોંચી જઈએ, પણ ખાવાનો મેળ જ ના પડે ને યાર.
હા, ચોથી મેર પડે યાર.
ચાલ, એ તો કઈ ટાઈમ યાર વધી ગયો, સાધન વાળો પેલો મોને નહીં ને તમો.
તમે કેટલા વાગે આયા? હા હા, તમે સ્પેશિયલ રિક્ષા કરીને આવવાનું હતું.
એટલે પેશા કરીને આબુ તું, પણ ગુજા મોનો નતો પડ્યો.
હા હા, તો તને ઘરે સાયકલ નથી?
હા, સાયકલ હતી પણ પાછલું ટાયર નતું.
હા, આ કેવું સાયકલ હતી ને પાછું ટાયર નતું?
એમાં કેવું થયું તું ખબર?
હા,
ભંગારવાળા હતા ને તે લઈને જતા રહ્યા હતા પાછલું ટાયર.
તમને તાન ચમ ના લઈ ગયા?
હા,
તમને ચમ ના તાન ના લઈ ગયા?
એ તો હું તો થોડો વજનમાં ભારે આવું, તમે મન ના લઈ જાય કે એવું.
બરોબર.
હું કહું આપણે યાર ઊંઘવા ઊંઘવા સગવડો થાય એવી નહીં.
હા,
આપણે સગવડો તો યાર સગવડ, હા, ઊંઘવા સગવડ થાય નહીં.
અરે ઊંઘવા સગવડ નહીં. હા, સગવડ સગવડ બરાબર. જીભ વળી જાય તમારે મારા બે એક જ.
એટલે હોય યાર, હા તો યાર પહેલાથી એવું થાય એવું.
તો કે મારે તો ગઈ ગઈ નહીં જીભ વળી જાય. તમારે ઊંઘવાની સગવડ નહીં થાય એવી.
ચમ?
તો કે હું આ બિહાર આડર પર પેલા ભાઈનો ફોન આ ભેગો હોય ને મારે જવાનો વગાડો ડેકલું.
હે, બેકલું વગેરે તે હું કહું તમે મને ખાવાનું ચાલો, અત્યારે ભાઈ પડી હતું.
ઓવ ઓવ, ખાવાનું એ બધું પડ્યું ઘરમાં, પણ હવે તમે ટાઈમ વગર ના આયા હો.
ચમ?
તાણ રાત તો ડોશી બનાવ્યું હતું, શીરો મગ બનાવ્યા હતા.
શીરો મગ?
ઓવ
એટલે આમ તો એવું સારું ભાવ ડોહમ ભાવ, મને તો સારું ભાવ લાવ કે
તાણ કયો એટલે કહું તો મારા બિહાર પેલા ભાઈ મને ગાડી લેવા આવે, તમે કોઈ નહીં શોખ, મારા ડોશીની શોખ, બિહાર જવાનું હોય.
હા.
ઓવ.
એવું?
ઓવ.
હા, તે હેડો તાર, કશો વાંધો નહીં, હું તો જઉં તને આગળ.
નકર તમને હું અહીંથી હેડવા જ ના દઉં, હોય ઊંઘારો હોત, હોય ખવડાવો, આખી નાઈટ હોય ઊંઘ, આપણે બે વાતો કરો.
હા, એ તો મને ખબર. ઓહો, હું જાઉં આગળ હવે તાર.
તો આ તમે ત્યાં જો, પણ કાલ બપોરે 12 વાગે મારા ઘેર ખાજો.
બપોર બાબા છે.
તમને હું એક કહી દીધું, કોઈના ઘેર તમે ત્યાં બેહી ના જતા, બરાબર?
હા, એ તો હું જોઉં. હા, એ તો હું જોઉં. કાલ બપોરની વાત, કાલ બપોરે હો.
તમને કીધું? હા,
હા, જો ઘેર જતો રહ્યો જતો રહ્યો, રહે તો આવ્યો.
ના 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 ના, મારા ઘેર હું એ તો ડોશી નતા કહીને જ જઉં.
હા હા
કહું 12 વાગે આપણો પેલા મહેમાન આવવાના, તે રોધી મેકજો.
હા, કશો વાંધો નહીં હો.
હા, આવજો તાણ, સવારે મળીએ આપણે.
હા, એ આવજો સવારે મળીએ.
મારે ત્યાં નીકળવું. હો.
આવજો, આવો આવા હુઈ જજો સવારે હો. હા, અલે આ તારી, અલે આ તો છૂટી પડ્યો કે મારે તો કે પ્રોગ્રામમાં જવાનું દાખલું વગાડવા. હવે મારો દાખલો હોય વાગે એનું પેટમાં. હવે મને આગળ જવા દે. હવે ચિયો ભેગો ભેગો થાય એના ઘેર ઊંઘવાનું સગવડ થાય સારું. હાય, હવે તો મને કોઈ નહીં હંગ્રહ. હવે તો ને જણીયો જંગલ છે. હા, ઈંઘર તો આવી ગયો, બહાર જ ઊંઘ્યો. હવે એને જઈને કેવું હો, જો ખાવાનું પડે તો ખાવા, ના તો ઊંઘાડ. એટલે આ તો ના તો નહીં પાડે. જો પોટલી બોટલી લાવે છે ને તો પણ પોટલી મને આલ દે. ચંકા આ તો યાર એક મકા મહેમાન હતા ને એક મકા ભાઈબંધ જેવું. જણબા, ઓ મહેમાન, કોણ
અલ્યા તારી આ દારૂડી અત્યારે તો આવી આવ્યું અડધી રાતે અને એવું લેવા આવ્યું છે.
મહેમાન?
હા મહેમાન, હા બે
હા, રામ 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 રામ. હા, બે ગયો.
ચમ અત્યારે ભૂલા પડ્યા?
અલે આ ભૂલો નહીં પડ્યો કે એનું યાર આબુ તું મહેમાન ગતિ કરવા, એના માટે ને હું બફોરો ને નીકળ્યો ઘેરથી.
તાન હા હા હમ
હું કહું વહેલા પહોંચી જાઉં, હોદના પરનો પહોંચી જઉં, તે બધાને ભેગો થઈ લઉં અને નીકળી જાઉં હવાર પરનો.
હા
તે સાધન ના મળ્યું, આટલા હાઈવે ઉપર ઉતારે પેલા રિક્ષાવાળાએ, તે અહીંથી સાધન જ ના મળ્યું, તે હેડી નાખવું પડ્યું.
હા ના હોય.
તાણ તમામ મોડું થઈ ગયું કે હજુ એમાં તો ખાવાનું બાકી.
તે એ હવારે ના નીકળે? તાણ આ કેટલા વાગ્યા?
હા, એટલે બફોરોનો નીકળી ગયો તો તમારે તો યાર સાધન ના મળ્યું, તમારે મોડું થયું, બીજું કશું નહીં. હું કહું ખાવાના ટાઈમે પહોંચી જઈએ.
આ તો કેટલા વાગ્યા યાર? ખાવાનું બધું ખાઈ લીધું.
એ તો કહું, પણ આ તો
તાણ યાર ઘરમાં ખાવાનું પટી ગયું. હું તો બધો ખાઈ ખાઈને હુઈ જ ગયો.
એવું એ ખાઈ ખાઈ તો વાંકો હોઈ ગયો.
તાણ અને હું કહું ખબર હે, તમે યાર વૈકન ચેવા દાખલે આવ્યો?
હા, ચાલ
મારે યાર ચોકીમાં જવાનું હો.
ચોકી.
ઓહો,
અરે તમે તો ચોક્યો કરો,
અલે આ નોકરી રાશી યાર, પૈસા ખૂટ્યા હતા તેવું કરું.
નોકરી રાખી ત્યાંથી રાખવા મંડેથી
તાણ ચોકી કરવા જવાનું એક સોસાયટીમાં, અને મેં આજ પહેલો દાડો ના જવું તો ગાડી ન લઈ યાર.
પહેલો જ દાડો હું વાત કરે.
તાણ યાર ના કે યાર તમને માર ઘેર ખવડાવો બપોરાનું પડેલું.
હા, બફોરવાનું પડેલું
તાણ અલે અત્યારે બનાવી દે તો પટી ગયું.
અને બફોરવાનું પડ્યું
બપોરાનું પડેલું ખવડાવો અને મસ્ત પથારી કરીને આપણે બે હુરત.
એવું
પણ યાર શું થયું હવે આપણે યાર મારે ચોકીમાં જવાનું આવ્યું.
ચોકીને જવામાં આવ્યું. સોસાયટી ની કરો તો હો રાખજે યાર.
એ તો હોર તો રાખવી પડશે કે હવે શું કરું કયો?
ચંક યાર ચોકી કરો ને તો ચોકી તો બહુ હો રાખવી પડે.
હો ના ના, એ તો હોર તો રાખવી પડે કે યાર.
ચોર નો બોર બધું આવો તમે તમને ચોકી મેં લેવાય.
હોવ હોવ, વાત સાચી હે.
અને હાચો જો ચોર ચોરી ના આવે, હથિયાર લઈને આવે.
એ તો હથિયાર તો હોય જ ને, ખાલી મારે હાથે ના આવી યાર.
ઓ પટાઈને જતા રહ્યા, તમને તો ખબર નહીં પડે, મેં કે નહીં આ દે.
વાત સાચી તમારે કેવી.
એના કરતા ને તમારે ચોકી બોકી નહીં કરવી, અંદર ગેટમાંથી હુઈ જવાય.
હા, ચમ
એ તો ઈવન તો શું ખબર પડવાની, તો બધા સોસાયટી વાળા હુઈ ગયેલો હોય.
એવું હોય?
ઓહો
અરે ઊંઘવાનું તો હોય, પણ આપણે મોડે ઊંઘવાનું.
એવું એના કરતા આવું બધું ના કરાય યાર.
કામ કરવાનું?
ચોકી બોકી ના કરાય, એના કરતા એકાદી યાર કંપની બમપની નોકરી જતું રહેવાય.
નોકરી આટલી ઉંમરે કોઈ નોકરી લે યાર? ના,
નોકરી તો યાર બધા લે ચોક.
આટલી ઉંમરે કોઈ નોકરી લે યાર?
અલે હવે તમે પાવ કશું કરે કોઈ નહીં, તમે ના કરે કોઈ, મેં કશું ના કરે
તાણ હવે ડોહાન કોણ નોકરી લઈ જાય બીજા નોકરી કંપનીઓ?
કોઈ ના લઈ જાય. આ ચોકીઓ વાળા હંગરે, બીજું કોઈ ના હંગરે યાર.
ધાન ચોકી કરી ખાઈએ તો શું કરીએ?
એવું હવે શેતર આવતા તારી બંધ કરી નાખ્યું
શેતર તો વાઈએ, પણ શેતરમાં યાર 12 મહિને મળે પાક પાકા તાણ.
એવું? ના એ તો વાત સાચી. એટલે આ વખત તો વાય જ નહીં કું કશું,
વાયું એમ તો થોડું
થોડું જ વાયું.
વીઘો વાયું, વધારે નહીં વાયું.
એવું
તમે યાર મારે કોઈ કરે એવું નહીં, હું એકલો કરે એવું, એટલે એક ખેતર વાયું વીઘો.
એવું ના ના સારું સારું એમ મળશે
હા, મળે તો સારું જ નહીં યાર.
તાણ. અને હું કહેશો તું મેળ નહીં પડાયો?
હા, ના યાર, અત્યારે તો મેન નહીં, પણ મારા ચોકીમાં જવાનું ન કઈ યાર. તમને યાર, તમે તો મહેમાન કહેવાય યાર, ભગવાન કહેવો તમે તો.
ઓ ના તમને ખબર હે યાર, તમે થાચવા વાળા માણસ.
એ સાચું નહીં યાર તમને તો. તાણ યાર, હું તો યાર મહેમાન માટે એવું નહીં રાખતો.
હું કહું લાય પોટલી
હા, હું ના યાર, એ તો હું બંધ ના કરે
ક્યાંથી વળી
કઈ નહીં યાર. આ તો 10 દાડા થયા.
દહમો દાડો જ છે એવું છે?
તાણ
ઓ તાર
તમે યાર લેટ પર બહુ લેટ પડી ગયા એમ.
ચમ
તાન 10 દાડા થયા તો બંધ કરી.
10 દાડા મોડી આવ્યો મળી જતો મને પાવ.
હા હા, હોવા તો એકની બે માં લઈ યાર પોટલી.
હું કેવું? હા તો હું કહું એક એવું સારું એડો કશો હતો નહીં, પણ હું કહું ચોકી બોકી મેલ દો, એનો ધંધો ચાલુ કરી દો દારૂ વેચવાનો.
હો, હા, કનો ના કરાય યાર, એવું કરાય?
માનીશું આગળ અડધો નફો જ હું ચાલી
ના ના, એવું ના કરાય.
તે એટલે લોબો થયો હોય લેવા માટે.
ના ના, એનો ધંધો ના કરાય યાર, ના કરાય
ચમ જબ્બર મળતો રે
યાર. એ તો બધું યાર શું થાય યાર, ના કરાય, પોલીસ પકડી જાય તો.
કઈ ના પકડાય યાર.
તાન હા હા
હા હેડો તાન તમે જો ચોકીએ બરાબર મોડું થઈ જાય, ચોર બોર આવી જાય ને તો કોઈક લૂંટી જાય, એના કરતા જો હું જઉં આગળ, માં તો થોડી હોય કોઈ ઓછી ઓળખાણ.
હા હા, જો તાન સારું જો કે હા, ઓય આયા હે તો પી પી કોકની ઊંઘો બગાડવા અડધી રાતે.
શું કીધું? હા.
જો પાછો હું તો હું જઉં હતો એમ નહીં.
લે કાકા, એ કાકા, એટલે કેટલો ઊંઘ્યા લે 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 કાકા, એ કાકા, એ કાકા, અલે પેલો આયો કાકા, એ કાકા પેલો આયો, અલે પેલો આયો કાકા, પેલો દારૂ પીતો ને વધારે, પેલો દારૂ મહેમાન પેલો આપણે લડ્યા હતા ને પેલો આયો.
કોણ? ઓવા એ ચિયો?
અરે પેલો એ નામ હું યાર હું ભૂલી ગયો. મથુર.
મથુર?
ઓહો.
ચો?
આ પેલા જાણો ઘેર બે હતો.
જણબા ઘેર?
ઓહો.
તો તું મુલતો ને હું ઉપર જતો.
અરે ઉપર જો કાકા.
ઉપર ઉપર.
અરે હાલ ના હાલ મરી જશો.
નહીં યાર, હું ઉપર ચડી જાઉં તાર કહેવાની માં કાકા ધ્યાન નહીં કે.
અરે કાકા તાણ. સારું. સારું.
હા, અને તું આટલા હું જા.
સારું. અને હું કહું, તમે અત્યારે ઉપર જો ને, અત્યારે અડધા ઉપર જજો, હવે આખા ઉપર જો ને તો બારમું કરો 12,000 રૂપિયા હાલતા જજો.
હું ઉપર જતો. હા, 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 એટલે તારું હમણાં હાલ તું તાર કહેવાની હો.
એટલે કાકા સારું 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 સારું.
મારું બેટું હું તો ધ્યાન રાખશે એ તો મહેમાન એને ભાઈબંધ જેવું એ હ, પણ મને એવું ખબર કે એ નહીં રાખે. એ આજે જ કદી મદી આ ચોકી લઈને બેહ્યો હોય, એ તો એ કોક કઈ કમાય તો હ. પણ હવે મને ખબર હે કોઈ નહીં હંગરે ને તો આ જગતો તો હંગર છે. છેલ્લું ઘર આલ્યું ને એરી સારું હે, પણ આ તો હંગર છે ભત્રીજો બે જણા. મને તો કદી ના નહીં પાડતો ભત્રીજો. મારું બેટું આમ તો હારો જ છે, પણ હું ના જ્યાં સારું અને મેન તો પેલું ખાવાનું પડ્યું ને તો સારું, નકર ભૂસે મરી જવાનો હું. જમીન ઉપર ખાટલું, આટલો ઊંચો ખાટલો, હવામાં ઉડો ખુલે. મને લાગે હવામાં જ ઊંઘેલો. ભત્રીજા, અ ભત્રીજા, ભત્રીજા.
હમ. એટલે મહેમાન અડધી રાતે કેમ આયા?
હા,
અડધી રાતે?
લે ઓય યાર ભત્રીજા, શું કે સોની આવ રમ શીખવું પડે યાર બધું.
હા, શાંતિ. હા, મને નહીં, આ તો બધું ઓછું ફાવે.
આ તો શીખવું પડે. મેં મને એટલે તો રમ રમ ના યાર, હું તો પેલા રોડ કે આવું, મને તો એ સસ્તું પડે ને યાર.
તાર ઓળથી આયા કું? એવું એવું એમ?
ઓવે પેલા યાર જો તો ચંદુભાઈ ઘેર, તે ચંદુબા ને દાખલું વગાડવા જવાનું હતું.
હા, એવું હતું?
ચોક પ્રોગ્રામ રાખ્યો હતો ને, એટલે કે મારે દાખલો વગાડવા જાય ને, નકર તમને કહેવાય ઊંઘાડ દે.
હા,
તે પછી હું કહું હા હેડો તાર તમે જ જઈએ, મારે થોડી ત્યાં અહીંયા રોકાય, એમ પ્રોગ્રામ કેન્સલ કરે.
ના રોકાય. હા હા હા,
તેથી પણ હું આવ્યો જણોભાઈ ઘેર. જણોભાઈ ઘેર આવીને બે વાતો કરી અને જણોભાઈ છેલ્લે યાર વિશ્વાસ તોડી નાખ્યો.
એવું?
ઓ શું કીધું ખબર? કે મારે ને ચોકી રાખી, એને ચોકી રાખી હતી ને ચોક, ઓ કે સોસાયટીની ચોકી રાખીને તે મારે એક જ જવાનું.
એવું હતું?
હવે યાર મારા કોઈના પેટ ઉપર પાટું મરાય યાર?
ના મરાય.
તા હોકે યાર કમાતા હોકે કમાતા, એમાં ક્યાં પહેલો જ દાડો હતો આજ મારો.
એવું
ઓ એને આજ જ રાખી હતી ચોકી. તમે અમુક કહો ને હા એટલે તને તમે ચોકી જો, હું જાઉં છેલ્લે જગતા ઘેર.
એવું હતું?
હવ
અરે મારા કાકો તો નહીં હોય કણીઓ, મારા કાકો પોણ જ મજા આવી તાણ.
પોણત અલ્યા તારી ઈયોને ચાલો પોણત રાખ્યું લે.
અરે આજ જ રાખ્યું.
હે, એટલે ભત્રીજા પોણત ભાઈ ચોય હોય આઈ.
અલ્યા મધુરબા, હું વાત કરું તમને કયો.
શમ?
મારા કાકો હમણાં ઈટવાડામાં જતા હતા ને, તે માથામાં ઈટ પડી ને તે મગજ ફરી ગયું.
હા. હા.
ઓવે.
એવું? બોલો યાર.
આ કહું તો હું યાર.
સાચું કહીએ.
તાણ.
કાચે તા કાચી છોકરા.
કાચી શોગન, આ જુઓ હન.
મગજ ભમી ગયું લે આનું.
ઓવે.
અલે પત્તો ખાય લે. અલે આ તારી, અલે આનું મગજ ક્યાં ભમી ગયું? ના મધુર છેતરા તો નહીં ઓય નહીં રહ્યા જેવું. જો આરે ઓનું મગજ ભરી ગયેલું હોય ને તો આરે મન લાગે મને ભમાઈ નાખશે, એના કરતા મને ઓય રહ્યા જેવું જ નહીં. એ એ એ એ ભત્રીજા, એટલે તાકા કામ પકડીએ તો પડશે પડશે માથા મેં વધારે રાખશે.
હા. અલ્યા હા દે બિહાડો.
આ કોણ?
હા, અલ્યા આ તો મેમરી પેલા.
આ કોણ? અને તો કોણ હે?
હું?
આ કોણ?
હા, એટલે તમારો ભત્રીજો છે.
અલ્યા કાકા, મુ
કોણ?
તો ભત્રીજો.
હે?
ઓવે.
કોણ?
તો ભત્રીજો.
મને ઓળખ્યો? આ ડૂચો ભરે, ડૂચો ભરે યાર.
એ કાકા, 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 અલ્યા કાકા, મહેમાન હો કાકા, મહેમાન તો બેજો હોય ઓય બેજો. આ સાઈડ બેજો, આ સાઈડ બેજો, આ સાઈડ બેજો કાકા યાર.
વાજુ જ નહીં.
મહેમાન, તમે વાગે આનું હો?
હા, ના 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 ના, મને વાત નહીં એમ.
વારે આનું હો ને? ના, તમે કોમ કરો, ઓય હુઈ જજો તારે.
ના, મને ઊંઘું યાર.
કેમ
ના, મારા ઘેજાનું માં ફોન આવ્યો યાર.
એવું હે?
ઓ બસ છોકરો માધો પડે યાર.
અરે રાતો રાત યાર,
ઓ યાર, છોકરો માધો પડે.
તો અત્યારે એવું સાધન મળશે તમને? હા,
ચાલે પેલા ગાડી લેવા આવે સ્પેશિયલ બોલાવીએ.
અરે યાર તારી.
અલે એટલે આનો પતંગ કાઢ દે યાર.
એ કાકા, બેહો કોઈ કરી યાર.
કોણ હે?
અરે ભત્રીજો, ભત્રીજો.
કોણ? ના.
દેખો એ એ ઓય મહેમાન, ઓ જગતા મહેમાન, ઓય દેખો,
કોણ?
ઓ જગતા મહેમાન, ઓ જગતા મહેમાન, હું કહું એટલે આ બધું નાઈ દેખી યાર.
તમારો
જગતા મહેમાન,
અરે એ કાકા, ટૂંપો ખાશો નહીં યાર, કરો મરવા ફરો.
એટલે આ તો ટૂંકું ખાય.
અરે આ
એટલે ઉતરો યાર મહેમાન યાર, ભાજી તો આગળ બાગો ભાગી જાય યાર.
કાકા, આ સાહેબ બેહો ગઈ યાર, બેજો.
આ કોણ?
દેખો તમે જગતો ભા, હું તમારા મહેમાન મથુરભા મહેમાન
મહેમાન, પેલા દારૂ પીતા ને દારૂ,
દારૂડિયો.
હે?
પેલા મથુરભા દારૂ ના પીતા, મહેમાન આવતા ખબર હે? પેલા આપડે મોરી મોરી લડ્યા તા.
ભત્રીજા હું કહું એ આ પેલો ઘોડું પતાડે લે, એટલે કાકો છે લે બચાય.
અરે કાકા યાર, ધપો યાર.
હોકી હોય બે હોકી. એક કામ કરજો, ઓય કાં ઓય જો.
એ ભત્રીજા, ભત્રીજા, હું કહું, હું જાઉં.
હા. હા. અરે રોકી યાર, આજની રાત યાર.
ચલ.
અરે મને હેરાન કર કે કરશી યાર.
એવું એ તો ચક બંધી નાખ, કા હેસકે બેસકે.
એવું કરશું.
ઓ ના, માં જવાનું દીધું તમો.
આવજો.
એ ટુંપો લાગે છે. એટલે ટુંપો, તન તો તારો કાકો વાલો નહીં, પણ મને વાલો માં મહેમાન.
અલે યાર હેરાન કરે પણ કોઈ હેરાન કરે. હા,
પેલા કે તો તું હુઈ જા ક્યાં ઘરમાં જઈને યાર. એ તો
પાછો કણ ઊંઘી હવે. આ લેવડા ઉપર ચડી જા હાલ બી.
હું કહું, દેખી ઘરમાં હન પૂરી અળો વાઈ દે બહારથી અને તું એ હુઈ જા સુખ શાંતિ. હું કહું યાર, હું જાઉં. અલે અલે આજ તો ભાઈ નાખશે લે. એટલે ભત્રીજો એના વાદે ગોડો થાય. લે ભત્રીજા,
અલે યાર ઊંઘતા નહીં યાર, હું કરું યાર, કંટાળ્યો હું.
હું કહું, હું જાઉં ઘેર, બરાબર?
અલે રોકી યાર, રોકી.
મારે આ જેવું નહીં યાર.
ગોદડું હોય કે ગોદડું પથરી દેવાનું.
ના એટલે ગોદરું બોદરું યાર,
અલે યાર જો.
મારે ગોદરા બોદરાની જરૂર નહીં યાર. હું કહું, હું જઉં, જય માતાજી.
અલે રોકી યાર, રોકી.
ના ના, મારે રહ્યા જેવું નહીં હોય.
અલે મહેમાન આવું જ ના હોય હાલ.
એટલે પણ મારો છોકરો મોદો પડે યાર, હું કરું?
આ તમારે ખાવાનું નતું?
ઓય ખાન તો બાકી હતું, પણ હવે હું કરું?
હા, તો એમ કરો ખાઈને જો.
ના યાર, મેં વધાર્યું કે
અરે ચોકડ વાત આવી છે આટલી રાતી યાર.
મેં ઘેર વધાર્યું.
એવું હે?
ઓહો હા, ના તું તાર કાકા ના છે, હું જઉં.
માજુ પડી તું ખાવાનું.
હું કીધું આવજો.
લે યાર, અરે મધુભાઈ યાર આવું ના હોય જો.
એટલે મારે જેવું ને, તું તો તાર કાકા ના છો, કોઈ થાય નહીં યાર. હો હા ના, એવો મને ફોન કરજે પછી હું આવ્યો ભેગો થવા.
સારું સારું આવજો. સારું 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 હો.
મારું જીજે ટુ હા.